મોરઝર મધ્યે વેલજી દાદા ની ચોત્રીસમી નિર્વાણ તિથિ અને સંત કાયા દાદા મંદિરનો સત્તરમો પાટોત્સવ, ધર્મસભા, રાસ ગરબા અને સંતવાણીનું ભવ્ય એક દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું. નખત્રાણા તાલુકાના મોરઝર મધ્યે જે પૂજ્ય દિલીપદાદા કાપડી જે સંચાલન કરી રહ્યા છે અને ત્યાંના ગાદીપતિ છે, એવા મોરઝર અખાડા પુંજલ દાદાના અખાડા મધ્યે વેલજી દાદા બાપાની ચોત્રીસમી નિર્વાણ તિથિ અને સંત કાયાદાદા મંદિરનો સત્તરમો પાટોત્સવ વાર્ષિક ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો, જેમાં લગભગ અંદાજે ત્રણ હજાર લોકો ભાવિક ભક્તો ઉમટી અને ધર્મસભાનું આયોજનમાં મોરઝરના મહંત દિલીપદાદા કાપડી સાથે કલ્યાણદાસજી મહારાજ, જગજીવનદાસજી મહારાજ તેમજ સંતો, મહંતો, વિવિધ અગ્રણીઓ, રાજકીય મહાનુભાવો, સામાજિક અગ્રણીઓ લોકો જોડાઈ અને આ વાર્ષિક ઉત્સવ અને નિર્વાણ તિથિમાં હાજર રહ્યા હતા. અને એક દિવસના આ કાર્યક્રમમાં લોકો સમગ્ર કચ્છમાંથી અને ખાસ કરીને જે આહિરપટ્ટી છે અને નખત્રાણા તાલુકો, ભુજ તાલુકાના લોકો, હરિભક્તો મોટી સંખ્યામાં જોડાઈ અને આ કાર્યક્રમમાં, ધાર્મિકમાં, ઉત્સવમાં, ધર્મસભામાં, રાસ ગરબામાં અને રાત્રે ભવ્ય સંતવાણીમાં લાભ લીધો હતો. જગજીવનદાસજી મહારાજ અને કલ્યાણદાસજી બાપુ, સુરેશદાસજી બાપુ તેમજ વિવિધ રાજકીય અગ્રણીઓમાં રાજેશભાઈ પલણ તેમજ ભરતભાઈ સોની, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ જયસુખભાઈ પટેલ, દિલીપભાઈ નરસિંગાણી, દિનેશભાઈ રૂડાણી તેમજ કાનજીભાઈ કાપડી, વિવિધ રાજકીય અગ્રણીઓ, દાતાઓ અને દૂર દૂરથી હરિભક્તો જોડાઈ અને આ મોરઝર અખાડા મધ્યે જે આ ચોત્રીસમી નિર્વાણ તિથિ અને સંત કાયાદાદા મંદિરનો સત્તરમો વાર્ષિક પાટોત્સવ અને ધર્મસભા અને સંતવાણીમાં લોકો સવારથી કરીને મહાઆરતી, ધ્વજારોહણ, વિવિધ જુદા જુદા કાર્યક્રમોમાં ભાગ લઈ.
એને કે અહીં સપોર્ટ ન કર્યો, એ ચારની ચાંદની હે, એ કદાચ આકે ચમત્કાર વતાઈએ, ચમત્કાર કી શક્ય ન એ હેર હેર આવા કે હતી હું ચાર ચમત્કાર હતી યાર સ્કૂલ में छोरे બહુ સરસ બતાવ્યો તે એને કડે में સત સંત કૃપા में અગ્નિ પ્રગટાયણો, નારિયેળ में ચૂંટણી કરણી, લીંબુ में લોહી કરણું, એ છોરે બતાવ્યો હતી. એ ચમત્કાર ને એ એકડી હકી ચાલાકી આ વૈજ્ઞાનિક પ્રયોગ હોય એમને અહીં ફસાજી અને ખોટે ડખે ન ચડી અને સંપ્રદાય કે છડી મૂળ સનાતન ધર્મ કે જલ્યો, કારણ કે સનાતન ધર્મ કી સનાતન
સમાધિઓ છે, કેવા સંતો છે.
એને એની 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 એનો ત્યાગ એ કેટલો બધો હતો, એના એના વિશે એક વાત. પુંજલ દાદા, મેકણ દાદા, કાયા દાદા, અમારા હરિ સાહેબ, એમની એ એમણે જે ફળ અમને જે મળી રહ્યો છે, પણ એની પાછળ એની સાધના હતી ને, એની હું એક સાવ સામાન્ય તમે સમજી શકો સાવ એવી સાદી ભાષામાં એક વાર્તા સંભળાવું ટૂંકમાં કે એક આ રૂડા પ્રસંગે જે અમારી કાપડી પરંપરાની અનેક જગ્યાઓ આવેલી છે, એનામાં એની એક મોરઝર એક સિદ્ધભૂમિ, અહીંયા પાંચ જીવિત સમાધિઓ અને એવી આ પુણ્યભૂમિ ઉપર આજે મારા સદગુરુશ્રીની પુણ્યતિથિનો ઉત્સવ હતો ને એ પ્રસંગે સવારના ગુરુ પૂજા, પાદુકા પૂજન, કાયા દાદાના પાટોત્સવ મહોત્સવ, સંતોની એક ધર્મસભા અને એના બાદ મહાપ્રસાદ, સાંજે રાસોત્સવનું પણ આયોજન છે અને ત્યારબાદ સાંજે હોશિયાર છોકરાઓ, વિદ્યાર્થીઓ, અહીં ગુરુકુળ પણ છે, તો એનામાં ભણતા વિદ્યાર્થીઓ, આ આશ્રમ સાથે સંલગ્ન વિદ્યાર્થીઓ, એમના સરસ્વતી સન્માન જેવો પણ એક કાર્યક્રમ અને ત્યારબાદ આખી રાત એક અલખનો ઓટલો હોય તેમ સંપૂર્ણ સંતવાણીની મર્યાદા સાથેના ભજનોનો એક કાર્યક્રમ આજે અહીંયા આપણે બધા
ખાસ કરીને કેટલા સંતો પધાર્યા હતા અને કેટલું બધું આયોજન કરવામાં આવ્યું હતું?
સંતોની ભૂમિ છે અને સંતોનો તો આ આંગણો છે, ઘર છે, એટલે આપણે આનંદ ગૌરવ લઈ શકીએ કે આખા કચ્છમાંથી અલગ અલગ જગ્યાઓના અમારી મેકણ પરંપરાના પૂજ્ય ભરત દાદા, પછી અમારી રવિ વર્ણ પરંપરા તો કરુણદાસજી બાપુ, જગજીવનદાસજી બાપુ, અમારી આખી સંન્યસ્ત પરંપરા જૂના અખાડાના અમારા સાધ્વી શ્રી ગિરજાગીરીજી મહારાજ, કિશોરદાસજી, જગદીશદાસજી, તેમ ભરતદાસજી, અનેક નામી અનામી સંતોના આજે પાવન પગલાં થયા, એનો ગૌરવ અનુભવું છું.
ખાસ કરીને જે આ જગ્યા છે ઘણી પુરાણી જગ્યા છે, હવે એમ લાગે છે કે ડેવલપ થઈ રહ્યો છે ધાર્મિક રીતે અને શિક્ષણ રીતે, શું કહેશો?
આ બધી ચેતન જગ્યાઓ અને ચેતન જગ્યાઓમાં આપણે આમ લાગતું હોય કે આ આપણે કોઈ ડેવલપ કરીએ છીએ કે અત્યારે આ સુસુપ્ત અવસ્થામાં છે, પણ જે સિદ્ધ મહાપુરુષોની એ જે ગતિવિધિ છે ને એનો આપણે આ ભૌતિક જગતથી એના આપણે માપદંડ ન કાઢી શકીએ, પણ છતાં પણ સમયાંતરે આજના યુગ પ્રમાણે કચ્છની જે પ્રજા છે અને આ આશ્રમ સાથે સંલગ્ન જેટલા પણ લોકો છે એની એક દિવ્ય એક લાગણી, ઉત્તમ લાગણીના કારણે અત્યારે આ અઢીસો વર્ષ જૂના આશ્રમમાં ભૂકંપ બાદ જીર્ણોદ્ધારનું કાર્ય ચાલુ, એનામાં અત્યારે આપણે પૂજ્ય કુંજલ દાદા જે સિદ્ધ મહાપુરુષ અહીં થઈ ગયા એનું, અને બીજા પણ જે ચેતન સમાધિઓ છે એમનું, અને મા હિંગલાજનો નૂતન મંદિરનું આપણું આયોજન હતું જે સંપૂર્ણ પૂર્ણતાના આરે છે. અને મને કહેતા આનંદ થાય કે સાડા ત્રણ કરોડ જેવી બહુ જ મોટી રકમ અહીંયા આશ્રમમાં જ બેઠા બેઠા વણ માંગે જ્યારે કચ્છની પ્રજા જ્યારે આપતી હોય પોતાનું યોગદાન, ને આવો સરસ મજાનો આખો જ આશ્રમ, એક એકડમાં આશ્રમ ને અત્યારે પાંચ એકડમાં જ્યારે આપણો આશ્રમ અખાડો, અમારી ભાષામાં એને અખાડો કહેવાય, એ અખાડાનું જ્યારે નિર્માણ થયું, અહીંયા કને યાત્રાળુઓ માટે રહેવાની સુવિધા, વિદ્યાર્થીઓ માટેના બધી તમામ પ્રકારની એમની સુવિધા, અને ચોવીસ કલાક અન્નક્ષેત્ર, ગમે ત્યારે કોઈ પણ વ્યક્તિ આવે તો યાત્રાળુ આવે, ગમે તે આવે, કોઈ પણ ધર્મનો આવે, તો અહીંયા કોઈ નાત જાત ધર્મ કોઈ પણ એને કાંઈ પણ પૂછા કરવામાં ના આવે. એ બસ ભૂખ્યો છે તો એને બસ જમાડી દો, તરસ્યો છે એને પાણી આપો, ને એવી જગ્યા અને એનો જે ડેવલપ આપણો વિકાસ એ ભૂકંપ બાદ સ્વયંભૂ થયો હોય, દાદાના આશીર્વાદથી થયું હોય, આપણે તો બધા નિમિત્ત માત્ર.
ખાસ કરીને આજે સવારથી ધાર્મિક મેળાવડો છે અને લોકો દૂર દૂરથી આવી રહ્યા છે, શું કહેશો મહારાજ સાહેબ?
ખરેખર કચ્છની પ્રજાથી હું બહુ પ્રભાવિત છું. કચ્છની પ્રજા છે ને એ દંભને નથી માનતી. કચ્છની પ્રજા જ્યાં વાસ્તવિકતા જોવે, જ્યાં સરળતા જોવે, જ્યાં સહજતા જોવે, જ્યાં સાધના જોવે, અને એના માટે એ પોતાની તન મન ને ધનની સેવા અર્પણ કરવા માટે તૈયાર થાય છે. અને ખરેખર કચ્છની પ્રજા એનો હું ખૂબ ખૂબ આભારી છું કે આવા.